નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari નજીકના આમડપોર ગામે નજીવી બાબતે ઉગ્ર બોલાચાલી બાદ હત્યા. navsari નજીક આવેલ આમડપોર ગામ ખાતે ગત રાત્રે હત્યાનો બનાવ બન્યો હતો. આમડપોર ગામે એક જ મોહલ્લામાં રહેતા બે મિત્રો વચ્ચે નજીવી બાબતે બોલાચાલી બાદ એક મિત્રએ બીજા મિત્રની હત્યા કરી નાખી હતી. હત્યાના બનાવ અંગે મળતી માહિતી પ્રમાણે ગામના એક જ મોહલ્લામાં રહેતા બંને મિત્રો વચ્ચે ગુટખા તંબાકુ જેવી નજીવી બાબતે થયેલ બોલાચાલી ઉગ્ર બનતા એક મિત્રએ બીજા મિત્રનું ગળું દાબી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આમડપોર ગામના દરજી ફળિયામાં રહેતા 17 વર્ષના કૌશિક ભીખુભાઈ રાઠોડને ગુટખા તંબાકુ આપવા જેવી નજીવી બાબતે તેના મિત્ર સાથે થયેલ બોલાચાલી ઉગ્ર બનતા કૌશિક રાઠોડના મિત્રએ ઉશ્કેરાઈ જઈને કૌશિકનું ગળું દાબી દઈ તેની હત્યા કરી નાખી હતી. હત્યાની આ ઘટના અંગે navsari ગ્રામ્ય પોલીસને જાણ કરાતા ગ્રામ્ય પોલીસની ટીમ બનાવના સ્થળે પહોંચી હતી અને ગ્રામ્ય પોલીસે આ અંગે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે મૃતદેહનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 11/7/2024ના રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં ફરિયાદી શ્રી ભીખુભાઈ રમણભાઈ રાઠોડ રહે દરજી ફળિયું આમડપોર નાઓએ navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1) મુજબની એક ફરિયાદ આપેલી. જે ફરિયાદની હકીકત એવું છે કે જે આ આરોપી જે શંકરભાઈ ખાલપભાઈ રાઠોડ રહે ટેકરી ફળિયું આમડપોર અને મરણ જનાર છે કૌશિકભાઈ ભીખુભાઈ રાઠોડ, એ બંને આજે આરોપીના ઘરની પાસે આવેલ આંગણવાડી પાસે બેઠા હતા, ત્યારે આ ફરિયાદીના દીકરા છે કૌશિકભાઈ ભીખુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 17નાઓ, એ ગુટકા ના આપેલ હોય તે બાબતની રીસ રાખીને આ આરોપી જે શંકરભાઈ ખાલપાભાઈ રાઠોડે તેમનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવેલ હોય તે બાબતનો ગુનો દાખલ કરીને આગળની તપાસ પીઆઈ શ્રી પીબી પટેલિયાના કરી રહેલ છે અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલ છે અને એમના આગળની કાર્યવાહી ચાલુમાં છે.
બીજી તરફ મિત્રની હત્યા કરનાર હત્યાનો આરોપી મિત્ર હત્યા બાદ સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. જોકે બાદમાં આ ગુનાની તપાસ કરી રહેલ ગ્રામ્ય પોલીસની ટીમે તેને ઝડપી લીધો હતો. હત્યાના આ બનાવ અંગે જિલ્લા પોલીસના ડીવાયએસપી એસકે રાયના જણાવ્યા પ્રમાણે 11મી જુલાઈની રાત્રે 9:30 વાગ્યાના અરસામાં મૃતક કૌશિક રાઠોડ અને તેનો મિત્ર શંકર રાઠોડ તેમના ઘર નજીક આવેલ આંગણવાડી પાસે બેઠા હતા, જ્યાં શંકર રાઠોડે મૃતક કૌશિક પાસે ગુટકા માંગતા કૌશિકે તેને ગુટકા ન આપતા તેની રીસ રાખીને શંકર રાઠોડે ઉશ્કેરાઈ જઈને કૌશિકનું ગળું દાબી દઈ તેનું મૃત્યુ નિપજાવ્યું હતું. પોતાના પુત્રની હત્યા અંગે કૌશિકના પિતા ભીખુભાઈએ ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવતા ગ્રામ્ય પોલીસે ભારતીય ન્યાય સંહિતાના 2023ની કલમ 103(1) મુજબ હત્યાના આરોપી શંકર રાઠોડ વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીઆઈ પીબી પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે અને હત્યા કરી ભાગી છૂટેલ શંકર પટેલ પકડાઈ ગયેલ હોવાની માહિતી આપી હતી. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.